કપરાડાની યુવતી સાથે કૌટુંબિક કાકાએ શું કર્યું કે પોલીસે ધરપકડ કરી? કપરાડા તાલુકામાં રહેતા એક ખેડૂત પરિવાર રહે છે. કપરાડા તાલુકામાં રહેતા એક ખેડૂત પરિવારની ઓગણીસ વર્ષીય યુવતી ઉપર નજીકમાં રહેતા કૌટુંબિક પરિણીત કાકાની નજર યુવતી ઉપર બગાડી હતી. ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ખેડૂત પરિવારની યુવતી ઘરે એકલી હતી ત્યારે કુટુંબી પરિણીત કાકા રસ્તા ઉપરથી પસાર થતી વખતે ઘરે આવ્યા હતા. યુવતી તેમને માટે પાણી લેવા ગઈ ત્યારે ઘરનો દરવાજો બંધ કરી પરિણીત યુવકે યુવતી ઉપર દુષ્કર્મ આચર્યું હતું. યુવતીએ યુવકને વારંવાર તેની સાથે દુષ્કર્મ ન આચરવા આજીજી કરતી રહી હતી. પરિણીત યુવકે યુવતીને તેના માતા પિતાને પરિવારના સભ્યોને ઘટના અંગે કોઈકને કંઈ ન કહેવા જણાવ્યું હતું. જો કોઈને પણ કહીશ તો તારા માતા પિતા અને પરિવારના સભ્યોને મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જે બાદ વારંવાર પરિણીત યુવક યુવતીની એકલતાનો લાભ લઈને યુવતીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરી જતો રહેતો હતો. યુવકની હરકતોથી કંટાળીને યુવતીએ હિંમત ભેગી કરી યુવતીએ તેની માતા અને પરિવારના સભ્યોને ઘટનાની જાણ કરી હતી. યુવતીના પરિવારના સભ્યો અને તેની માતાએ યુવતી ઉપર એક વર્ષથી વારંવાર દુષ્કર્મ આચરનાર યુવક વિરુદ્ધ કપરાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે કેસમાં કપરાડા પોલીસે યુવતીનું મેડિકલ કરાવી નિવેદન નોંધી પરિણીત યુવકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.